Deesa શહેર હવે રાહદારીઓ માટે સુરક્ષિત રહ્યું નથી. ગુરુવારે રાત્રે સુરતથી આવી રહેલા એક મુસાફરને ચારેક અજાણ્યા શખ્સોએ આંતરીને લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા છે. આ ઘટનાને પગલે મુસાફર ભયભીત બની ગયો હતો. વિક્રમભાઈ નામનો શખ્સ ડીસામાં રહે છે. કામકાજ અર્થે સુરત ગયો હતો અને ત્યાં પોતાનું કામકાજ પૂર્ણ કરીને ગુરુવારે રાત્રે ત્રણેક વાગ્યા બસ મારફત પરત ડીસા આવ્યો હતો. ડીસા આવ્યા બાદ આ શખ્સ બસ સ્ટેન્ડથી તેના ઘર તરફ જતો હતો ત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ જલારામ મંદિરથી ગાયત્રી મંદિર તરફ જતા માર્ગ પર ચારેક અજાણ્યા શખ્સોએ આવીને વિક્રમને આંતરી લીધો હતો અને ત્યારબાદ બાજુમાં આવેલી દુકાનોના ભોયરામાં લઈ ગયા હતા, જ્યાં શખ્સોએ વિક્રમને માર મારીને તેની પાસે રહેલી રોકડ રકમ અને મોબાઈલની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. વિક્રમ નામના આ શખ્સે તેની સાથે ઘટેલી ઘટનાની વિગતવાર વાત કરી હતી.
હું આવતો હતો રસ્તામાંથી લક્કી લીધી, મોબાઈલ લીધું, પૈસા લીધા, મારી માથામાં સરી.
શું નામ તારું?
વિક્રમ.
અને ક્યાં જતો તું?
હું મારા મામાના ઘરે.
અને ક્યાંથી આવતો તમે?
હું આવતો હતો બંબઈ.
મુંબઈથી?
હા.
વિક્રમ નામના શખ્સ સાથે ઘટેલી ઘટના જાહેર માર્ગ પર બની છે અને આ ઘટના પોલીસના રાત્રિ પેટ્રોલિંગ નિષ્ફળતાની ગવાહી આપી રહી છે. આ ઘટના બની તે દરમિયાન અહીંથી કોઈ જ પોલીસ વાન કે સુરક્ષાકર્મીની ગેરહાજરી જોવા મળી હતી અને તેના પરિણામ સ્વરૂપે વિક્રમને આ લૂંટનો ભોગ બનવાનો વારો આવ્યો છે. પોલીસ પોતાની નિષ્ફળતા છુપાવવા માટે ઘણીવાર આવી ઘટનાઓમાં ફરિયાદ પણ લેતી નથી, ત્યારે શું વિક્રમ સાથે બનેલી આ ઘટનાની પોલીસે ફરિયાદ લીધી છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. પોલીસ આ શખ્સની ફરિયાદ નોંધીને આ ઘટના જ્યાં બની છે તેની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા જોઈએ, જેથી આ અસામાજિક તત્વોને ઝડપથી પકડી પાડવામાં સફળતા મળે, જેથી અન્ય કોઈ વ્યક્તિ આવી ઘટનાનો ભોગ ના બને.